કોરોના સમય દરમિયાન ઉપયોગમાં લેવાતી ત્રણ એમ્બ્યુલન્સ નવી સિવિલમાં ધૂળ ખાય છે. કોરોના મહામારી દરમિયાન સરકારી હોસ્પિટલમાં અનેક સાધનોની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ જેમ જેમ કોરોના સમાપ્ત થયો, સંસાધનોનો ઉપયોગ સમાપ્ત થઈ ગયો અને તે બંધ પડેલા છે અને બગડી રહ્યા છે. આવો જ એક કિસ્સો ફરીથી પ્રકાશમાં આવ્યો છે. એવી માહિતી મળી છે કે કોરોના સમય બાદ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આશરે એક પોઈન્ટ વીસ કરોડની કિંમતની ત્રણ એમ્બ્યુલન્સ હાલમાં જર્જરિત અવસ્થામાં પડી છે અને સડી રહી છે. કોરોના સમયગાળા દરમિયાન તેનો ઉપયોગ મૃતદેહ લઈ જવા તરીકે કરવામાં આવતો હતો. ત્યારબાદ આ એમ્બ્યુલન્સને સાઈડમાં મૂકી દેવામાં આવી હતી. સ્થિતિ એ છે કે કોરોનાના ચાર વર્ષ પછી પણ એમ્બ્યુલન્સની કોઈ કાળજી લેવામાં આવી નથી અને તે ફિઝિયોથેરાપિસ્ટ કોલેજના પાર્કિંગમાં સડી રહી છે. તેની ઉપર ઝાડીઓ ઉગી છે. કોરોના કાળમાં જ્યારે આ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને મળી ત્યારે તે સારી સ્થિતિમાં હતી અને ચાલુ કન્ડિશનમાં હતી. હવે તો હોસ્પિટલ મેનેજમેન્ટને પણ તેની હાલત વિશે જાણ નથી. મળતી માહિતી મુજબ એકસો આઠ એમ્બ્યુલન્સની કિંમત આશરે ચાલીસ લાખ રૂપિયાથી વધુ છે, એટલે એ ત્રણેયની કિંમત એક કરોડ વીસ લાખ રૂપિયા છે, જે હાલમાં સડી રહી છે. જો આનો ચાર વર્ષમાં દર્દીઓની સારવારમાં ઉપયોગ કરવામાં આવ્યો હોત તો અત્યાર સુધીમાં છવ્વીસ હજાર બસો એંસી દર્દીઓને મદદ કરી શકી હોત. હકીકતમાં એક એમ્બ્યુલન્સ દરરોજ અંદાજિત છ થી સાત દર્દીઓને સારવાર માટે હોસ્પિટલ લઈ જાય છે. દરમિયાન દર્દીઓને એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર પણ મળે છે. એ જીવ બચાવવામાં ઘણી વખત અસરકારક સાબિત થઈ છે. હવે કોરોનાને ચાર વર્ષ વીતી ગયા છે, એટલે કે ચૌદસો સાઈઠ દિવસ વીતી ગયા છે. આ રીતે ત્રણેય એમ્બ્યુલન્સ એક દિવસમાં અઢાર દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડશે અને આ ચાર વર્ષમાં છવ્વીસ હજાર બસો એંસી દર્દીઓને સારવાર મળશે, પરંતુ હોસ્પિટલ મેનેજમેન્ટની બેદરકારી અને આંખ આડા કાન કરવાના કારણે તે કથળી રહી છે.